તાજેતરના ભારે વરસાદથી સર્વત્ર પરેશાની થઈ છે ત્યારે પાલીતાણામાં તંત્રની બેદરકારીથી ઘેટી તરફના માર્ગની અવદશા રહી છે. સુપ્રસિદ્ધ જૈન તીર્થ પાલીતાણા માટે સરકાર અનેક યોજનાઓ અને અનુદાન ફાળવી રહેલ છે, પરંતુ તંત્રવાહકોની કામગીરી સામે નગરજનોને હંમેશા પ્રશ્નો જ રહ્યા છે. તાજેતરના ભારે વરસાદથી સર્વત્ર પરેશાની થઈ છે ત્યારે પાલીતાણામાં આ રીતે રસ્તામાં ભારે ગંદકી થવા પામી છે. તંત્રની બેદરકારીથી ઘેટી તરફના માર્ગની અવદશા રહી છે. નેતાઓ અને અધિકારીઓ આ રસ્તાની સ્થિતિ સુધરતા નથી તે કઠણાઈ છે.
એટલું પાણી જાય, જો આટલું પાણી જાય ભૂંગળામાં. હવે આવો વરસાદ આવે ત્યારે આ પાણી એટલા નિકાલ કઈ રીતે થાય? આ બધા એને ઘરમાં પાણી ગયા છે. જોવો તમે, આ બધા હેરાન થાય. આ એક શેરી નહીં, આ રોડે જેટલી શેરીઓ હશે ને એ બધી શેરીઓમાં આ હાલત છે. એટલે આ લોકો આપણી સુવિધા માટે કામ કરે છે કે આપણને હેરાન કરવા માટે એ જ નથી ખબર પડતી. આ જોવો, ચાલુ વરસાદે તાત્કાલિક લોકોએ આ વ્યવસ્થા કરવા આવ્યા. જો ઓલા બેન કહે છે ઘરમાં પાણી ગરી ગયા છે, અને અહીંયા કોઈ વ્યવસ્થા કરવાવાળા કે કોઈ નગર સેવક કે કોઈ એકેય નેતુડી આવી નથી. જોવો તમે, લોકોને જદાવવાનું, લોકોને જ બધું કરવાનું છે. જો અત્યારે આ ગાડી કઈ રીતે હાલે છે, આ કોઈ સ્પીડમાં આવ્યું હોય તો પડે ને અહીંયા. એટલે આ લોકો આપણને ઉલ્લુ બનાવે. પેલા કે બધું થઈ જશે ને હરખું થઈ જશે ને, જુઓ કાંઈ હરખું થયું નથી હજી સુધી. અને સાઈડની કડું હજી બુરી નથી કોઈએ. એટલે આ પાણી ભરાણા હોય ને અચાનક કોઈ આ કડ ઉપરથી ઉતરે વાહન એટલે સીધો પડે. આ વરસાદ બંધ થઈ ગયો છતાં એ આ પાણી જો હજી ઉતર્યા નથી, એટલું પાણી ભરાય છે. હવે આ બધા કામ ધંધાવાળા અહીંથી નીકળે કઈ રીતે? રસ્તો જો કેવો ખરાબ છે. ઓલા ભાઈને નીકળવું છે પણ રસ્તો જ એવો ખરાબ છે કે હાલી નથી શકતા.
છોકરાને નિશાળે નથી મોકલી શકતા. પછી એમ કે મુસલમાનના છોકરા પાછળ રહી જાય, પછી પાછળ જ રહી જાય ને.
આ નિશાળમાં આ બધા બાળકો છે,
કોઈ છોકરા ભણવાનો છે કે માણા આદમીને કામે ન છે કે પછી ખાવું હું?
એટલે જો એટલે આ અને અહીંના બધા આ મહિલાઓ બહેનો બધા ભેગા થયા છે, એ પોતાની રજૂઆત કરવા માગે છે. હવે આપણે પૂછીએ એમને કે શું છે તકલીફ. બોલો બહેનો, શું તકલીફ છે?
આમાં આ ચાર મહિના રોડ ખોદી ગયા છે, પેંડા ખવડાવ્યા, નાળિયેર ફોડ્યું, તેતુનું કોઈ ડોકા આવતું નથી. અમે ફોન કર્યું તો અમને કોઈ જવાબ આપતું નથી. અને આ ખોદીને વયા ગયા છે. અમારા છોકરા કેટલા પડે, એક છોકરાને ફ્રેક્ચર થઈ ગયું પગે. અને અમારા બાજુમાં એક ઘરમાં પાણી આવી ગરી ગયું તો એ લોકો ઘર મૂકીને હોતે વયા ગયા બિચારા.
એ લોકો વયા ગયા છે તો
હા,
એટલે અહીંયા પાણી પણ ભરાય છે. તમે જો આ બધા બહેનો અહીંયા પોતાની હૈયા વરાળ ઠાલવે.
નાળાનું આખું પાણી ભરાઈ ગયું હતું.
ઓલું નાળું જે નાનું એવું બનાવ્યું છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.